સુરતના પ્રાચીન એવા ક્ષેત્રપાળ હનુમાનજી મંદિરની સાલગીરીની ભવ્ય રંગારંગ ઉજવણી કરાઈ હતી. અન્નકૂટ, ભજન સંધ્યા, મહાઆરતી સહિત આયોજનો કરવામાં આવ્યા હતા. મંદિરમાં અનેક કાર્યક્રમોની સાથે જ દક્ષિણ ગુજરાતમાં ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા અને દર્શન કરી જીવનનું ભાથું મેળવ્યું છે. સુરતના સગરામપુરા ખાતે આવેલા ઐતિહાસિક એવા ક્ષેત્રપાળ હનુમાનજી મંદિર હજારો ભક્તોમાં આસ્થાનું કેન્દ્ર બન્યું છે. દર વર્ષે માગસર વદ આઠમના દિવસે ક્ષેત્રપાળ હનુમાનજીની સાલગીરી ઉજવાય છે, જે અંતર્ગત આ વર્ષે વિવિધ કાર્યક્રમો સાથે ઉજવણી કરાઈ રહી છે. મંદિરના મહંતશ્રીએ જણાવ્યું હતું કે સવારે અગિયાર વાગ્યાથી મંદિર પરિસરમાં વેદપાઠી બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચારો સાથે યજ્ઞ હવન કરાયો હતો. યજ્ઞ પૂર્ણાહુતિ સાંજે પાંચ કલાકે થઈ હતી, તો હનુમાનજીના અન્નકૂટનો મહાપ્રસાદ પણ ધરાયો હતો, જેના દર્શન બપોરે ત્રણ વાગ્યાથી શરૂ થયા હતા. ત્યારે સાંજે મહાઆરતી ઉપરાંત સાંજે સાત વાગ્યાથી વિશાળ ભજન સંધ્યાનું પણ આયોજન કરાયું હતું, જ્યાં પ્રખ્યાત ભજન ગાયકે તેમના સાથીદારો સાથે હનુમાનજીના ભજનો રજૂ કર્યા હતા.
શ્રી ક્ષેત્રપાળ હનુમાનજી મંદિરથી સર્વ ભક્તોને જય શ્રી રામ. ક્ષેત્રપાળ દાદાનો જન્મ જયંતિ ઉત્સવ નિમિત્તે આજે મંદિરની અંદર ધાર્મિક કાર્યક્રમની અંદર સવારે પાંચ ત્રીસ કલાકે મંગળા આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ અગિયારથી પાંચ કલાકે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે આઠ કલાકે આરતી કર્યા બાદ ભજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું અને સાલગીરી નિમિત્તે મંદિરને રંગબેરંગી લાઇટોથી અને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું છે અને અનેક ઘણા ભક્તોએ આ મંદિરનો લાભ લીધો છે.
પ્રસાદની કઈ પ્રકારની વ્યવસ્થા હતી?
પ્રસાદીની અંદર આજે એવી વ્યવસ્થા હતી કે દરેક ભક્તો જ્યારે આવતા હતા ત્યારે મંદિરમાં દાદાના દર્શન કર્યા પછી એમને શીરો, પૂરી અને સેવખમણ જેવા વાનગીઓ પ્રસાદ રૂપે આપવામાં આવી હતી, ભોજન રૂપે.
કેટલા વર્ષ જૂનું મંદિર?
આ મંદિર અતિ પ્રાચીન, ચારસોથી સાડી ચારસો વર્ષ જૂનું આ મંદિર છે.
હનુમાનજીની સાલગીરીને લઈને મોડી રાત્રે સામૂહિક હનુમાન ચાલીસા સાથે કાર્યક્રમનું સમાપન કર્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.